હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. આપણે ચેપ્ટર 2 સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન વિશે અભ્યાસ કરી રહ્યા છે. આગળના વિડીયોમાં આપણે લઘુ બીજાણુજનનની પ્રક્રિયાનો અભ્યાસ કર્યો કે જેમાં બીજાણુજનક પેશીનો જે પરાગ માતૃકોષ છે, પરાગ માતૃકોષ અર્ધીકરણ પામી અને પરાગ ચતુષ્કની રચના કરે છે અને આ પરાગ ચતુષ્ક જે છે તે પરાગાશય પરિપક્વ બને તે દરમિયાનમાં તેમાંથી તો કે પરાગરજ છે તે છૂટી પડતી હોય છે. તો આ જે પરાગરજ છે તે ખરેખર નરજન્યુનું પ્રતિનિધિત્વ કરે છે. એ પરાગરજની રચના વિશે આપણે આજના વિડીયોમાં અભ્યાસ કરીશું. પરાગરજ આપણે કીધું તેમ નરજન્યુજનક અવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે. નરજન્યુજનક અવસ્થા એટલે કે એવી અવસ્થા જે દરમિયાન નરજન્યુઓનું નિર્માણ થાય છે. તો એ જે નરજન્યુઓ નિર્માણની પ્રક્રિયા સાથે પરાગરજ સંકળાયેલી છે અને એ અવસ્થાનું પ્રતિનિધિત્વ પણ પરાગરજ કરે છે. ખરેખર પરાગરજ શું છે? તો ઘણી વખત આપણે બગીચામાં આંટા મારતા હોઈએ છીએ તો એ દરમિયાન જાસૂદ કે અન્ય કોઈ પણ પુષ્પના પરાગાશયને જ્યારે આપણે અડીએ છીએ અથવા તો અજાણતા પુષ્પને આપણે અડીએ છીએ ત્યારે આપણા હાથ ઉપર પીળાશ પડતો પાવડર જોવા મળે છે. એ જે પીળાશ પડતો પાવડર છે એ જ પરાગરજ છે. ખાસ કરીને જાસૂદમાં એવું બનતું હોય છે કે પુષ્પ ખીલ્યા પછી લગભગ 3-4 કલાક પછી એના પરાગાશયનું સ્ફોટન થાય અને એકદમ કેસરી પીળી જેવી જે પરાગરજ છે પરાગાશય પર ચોટેલી હોય અને આપણો હાથ અડે તો એ પાવડર છે આપણા હાથ ઉપર આવે છે. આ જે પાવડર છે પરાગરજનો અથવા તો આ જે પાવડર છે તેને કાચની સ્લાઇડ ઉપર પાણીનું ટીપું મૂકી અને તેના પર આ જે પાવડર છે તેને મૂકી માઇક્રોસ્કોપમાં જો આપણે જોઈએ, અવલોકન કરીએ તો પરાગરજની બંધારણ અથવા તો પરાગરજનો આકાર, કદ વગેરે બાબતો જોવા મળે છે. અને આ રીતે વિવિધ પુષ્પ જે વિવિધ વનસ્પતિ જાતિના પુષ્પમાં પરાગરજના બંધારણનું જો માઇક્રોસ્કોપ વડે આપણે અવલોકન કરીએ છીએ તો જુદા જુદા કદની, આકારની, રંગ અને સંરચના ધરાવતી પરાગરજ છે તે જોવા મળે છે. અહીંયા જુદા જુદા આકાર ધરાવતી પરાગરજ બતાડેલી છે. અહીંયા કંટકીય સપાટીવાળી પરાગરજ બતાડેલી છે. બરાબર, કેટલીક પરાગરજમાં લિપિડનું પાતળું આવરણ આવેલું હોય છે. ખાસ કરીને કીટકો દ્વારા પરાગરજ પામતી જે પરાગરજ છે તેની ફરતે તો કે લિપિડનું આવરણ હોય છે, જેની મદદથી તે કીટકના શરીર સાથે ચોંટી જતી હોય છે. તો આમ પરાગરજ જે છે તે કદ, આકાર, રંગ અને સંરચનાની બાબતમાં ખૂબ જ ભિન્નતા દર્શાવે છે. આકૃતિ આપણે ટેક્સ્ટબુકની જ છે. આગળ વાત કરીએ પરાગરજની રચનાની વાત કરીએ તો સામાન્ય રીતે પરાગરજ ગોળાકાર હોય છે. મોટાભાગની વનસ્પતિમાં પરાગરજ છે તે ગોળાકાર હોય છે. આમ છતાં કેટલીક વનસ્પતિમાં ડમ્બેલાકાર અથવા તો અન્ય આકારની પરાગરજ છે તે પણ જોવા મળતી હોય છે. એનો જે વ્યાસ છે, ગોળાકાર પરાગરજનો જે વ્યાસ છે તે 25થી 50 માઇક્રોમીટર હોય છે. અને પરાગરજની રચનામાં અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ તેમ બે આવરણ જોવા મળે છે. આ બહારનું આવરણ છે અને આ અંદરનું આવરણ છે, બરાબર? આ જે છે આ બહારનું આવરણ એક્ઝાઇન લખ્યું છે, બહારનું આવરણ છે, અને ઇન્ટાઇન લખ્યું છે તે અંદરનું આવરણ છે. એટલે પરાગરજની રચનામાં તો કે બે આવરણ આવેલા હોય છે. બહારનું જે આવરણ છે તે સખત છે, આ જે આવરણ છે તે સખત છે અને સ્પોરોપોલિનિનનું બનેલું હોય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરાગરજનું જે બાહ્ય આવરણ છે, બાહ્ય આવરણ સ્પોરોપોલિનિન નામના સખત દ્રવ્યથી બનેલું હોય છે, જે કાર્બનિક દ્રવ્ય છે અને ખૂબ જ પ્રતિરોધક દ્રવ્ય છે. ખૂબ જ પ્રતિરોધક દ્રવ્ય છે એટલે શું? તો કે ઊંચું તાપમાન હોય, જલદ એસિડ હોય કે જલદ બેઝ હોય, તો તેનાથી આ જે આવરણ છે અથવા તો સ્પોરોપોલિનિન છે તેનું વિઘટન એટલે કે અવનત થતા નથી, વિઘટન થતું નથી અથવા તો સ્પોરોપોલિનિનનું આવરણ છે તે તૂટતું નથી. પરાગરજમાં સ્પોરોપોલિનિનનું આવરણ છે તે સળંગ નથી જોવા મળતું, ક્યાંક ક્યાંક એ તૂટક બને છે. અને જે વિસ્તારમાં આ સ્પોરોપોલિનિનનું આવરણ નથી અથવા તો સ્પોરોપોલિનિન દ્રવ્ય નથી ત્યાં આગળ સૂક્ષ્મ છિદ્ર જેવી રચના થાય છે અને આ સૂક્ષ્મ છિદ્રને જનન છિદ્ર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આપણે જોઈએ છે તો આ જે આવરણ છે, એક્ઝાઇન છે, સ્પોરોપોલિનિનનું આવરણ એ સળંગ નથી, પણ આવી રીતના ત્રણ જગ્યાએ તૂટક જોવા મળે છે. અને એ જે સૂક્ષ્મ અવકાશ રહે છે, સ્પોરોપોલિનિન વગરનો જે સૂક્ષ્મ અવકાશ છે તેને જનન છિદ્ર કહેવામાં આવે છે. આ જનન છિદ્રની અગત્યતા શું છે? તો અહીંયા આપણે જોઈએ આકૃતિ આ પરાગરજની. આ જે જનન છિદ્ર હોય એ જનન છિદ્રમાંથી આ રીતના જે અંતઃ આવરણ છે એ અંતઃ આવરણ પરાગનલિકા તરીકે વિકસતું હોય છે. એટલે ખાસ કરીને જનન છિદ્ર એ પરાગનલિકાના વિકાસ માટેનું સ્થાન છે અથવા તો જનન છિદ્રમાંથી પરાગનલિકાનો વિકાસ થતો હોય છે. એ જનન છિદ્રની અગત્યતા, સ્થાન અને કાર્ય એવું બે માર્કમાં પ્રશ્ન પૂછ્યો હોય તો આપણને ખ્યાલ આવે. જનન છિદ્રનું સ્થાન તો કે પરાગરજનું જે બાહ્ય આવરણ છે કે જ્યાં સ્પોરોપોલિનિન દ્રવ્ય નથી ત્યાં આગળ જનન છિદ્ર છે અને શું કાર્ય કરે છે? તો કે પરાગનલિકાના નિર્માણ માટેનું સ્થાન પૂરું પાડે છે.
એટલે આ રીતના પરાગરજ દ્વિસ્તરીય આવરણ, બહારનું આવરણ સ્પોરોપોલિનિન નામના સખત પ્રતિરોધ દ્રવ્યનું બનેલું છે, જ્યારે અંદરનું આવરણ જે છે, જેને આપણે ઇન્ટાઇન કહીએ છીએ, એ ઇન્ટાઇન એકદમ પાતળું આવરણ છે અને તે સેલ્યુલોઝ અને પેક્ટિનનું બનેલું છે, અથવા તો પેક્ટોસેલ્યુલોઝ પણ કહેવાય છે, બરાબર? સેલ્યુલોઝ અને પેક્ટિનનું અંતઃઆવરણ છે, બાહ્ય આવરણ છે તે સ્પોરોપોલિનિનનું છે અને અંતઃઆવરણ છે તે સળંગ હોય છે. અહીંયા આકૃતિમાં જોઈએ છે, આ ઇન્ટાઇન જે છે તે સળંગ છે. એક્ઝાઇન છે, સ્પોરોપોલિનિનનું આવરણ છે, એ જ બહાર તરફ તૂટક બનતું હોય છે અમુક ચોક્કસ જગ્યાએથી, જે જનન છિદ્રના નિર્માણ માટે જરૂરી છે. અને અંતઃઆવરણ છે તે સળંગ છે. આ ઉપરાંત પરાગરજનો કોષરસ, પરાગરજ આમ જોઈએ તો કોષ જ છે, લઘુ બીજાણુ કોષ કયો તમે અથવા તો જન્યુ કોષ માટેની રચના સંરચના છે, તો એક પ્રકારનો કોષ જ છે. તો આ પરાગરજનો જે કોષરસ છે તે રસ સ્તરથી ઘેરાયેલો હોય છે, બરાબર? આ કોષરસ છે અને કોષરસની ફરતે તો કે રસ સ્તરનું આવરણ આવેલું હોય છે. એટલે આ પરાગરજની રચના ખાસ આકૃતિને યાદ રાખી લેશો તો પરાગરજની આટલી રચના છે તે સારી રીતના યાદ રહી જશે. આ જે પરાગરજ છે, પરાગરજની અંદર કોષ કેન્દ્ર હોય અને રસધાની પણ જોવા મળે છે. વનસ્પતિ કોષ છે એટલે રસધાનીની હાજરી પણ જોવા મળશે. આ જે પરિપક્વ પરાગરજ છે તે આગળ નરજન્યુજનકનો વિકાસ કરશે. આપણે જે અહીંયા આકૃતિ જોઈએ છે, આ આકૃતિ એકચ્યુઅલી નરજન્યુજનકની છે, બરાબર? આ માઇક્રોસ્પોર એટલે કે લઘુ બીજાણુ છે અને એ લઘુ બીજાણુમાંથી આ પરિપક્વ પરાગરજ છે તેનું નિર્માણ થયેલું છે અને એ પરાગરજમાંથી આ રીતના પરાગનલિકા વિકસે છે. જ્યારે આ પરાગરજ પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય ત્યારે તેમાંથી આ રીતના પરાગરજ પરાગનલિકા વિકસે છે અને જ્યારે પરાગરજમાંથી પરાગનલિકાનો વિકાસ શરૂ થાય છે ત્યારે તેને પરાગરજનું અંકુરણ થયું કહેવાય છે. પરાગરજનું અંકુરણ થવું એટલે શું? તો કે જનન છિદ્રમાંથી પરાગનલિકા વિકસવી, બરાબર? એટલે આ રીતના આ જે આખી આકૃતિ છે તે નરજન્યુજનકનો વિકાસ દર્શાવે છે સ્ટેપ બાય સ્ટેપ. આપણે આગળ જોઈએ નરજન્યુજનકનો વિકાસ. તો જ્યારે આ રીતના નિર્માણ પામેલી જે પરાગરજ છે તે પરિપક્વ બને ત્યારે પરિપક્વ પરાગરજમાં મુખ્યત્વે બે કોષો જોવા મળે છે, એક વાનસ્પતિક કોષ અને બીજો છે તે જનન કોષ. બે પ્રકારના કોષો છે, વાનસ્પતિક કોષ કે જે મોટા કદનો છે અને જનન કોષ છે તે નાના કદનો છે. બરાબર? ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, મોટા કદનો કોષ વાનસ્પતિક કોષ અને નાના કદનો કોષ છે તે જનન કોષ કહેવાય છે.
અને વાનસ્પતિક કોષ શા માટે મોટા કદનો છે? તો કે તેમાં મોટા વિપુલ જથ્થામાં ખોરાક છે તે સંગ્રહિત થયેલો હોય છે અને વાનસ્પતિક કોષની અંદર અનિયમિત આકારનું કોષ કેન્દ્ર જોવા મળે છે. જ્યારે જનન કોષ છે તે કદમાં નાનો છે, થોડો ત્રાકાકાર છે અને મોટા કદના વાનસ્પતિક કોષના કોષરસમાં તરતો હોય તે રીતના ગોઠવાયેલો હોય છે. કેમ કે વાનસ્પતિક કોષ છે તે કોષનું મોટા ભાગનું કદ રોકે છે અને તેમાં આ નાનો જે જનન કોષ છે તે કોષરસમાં તરતો હોય તેવું દેખાય છે. જનન કોષ છે તે ત્રાકાકાર હોય છે. સામાન્ય રીતે આપણે આ જે અવસ્થા જોઈ પરાગરજની, આ પરાગરજની આ અવસ્થાને દ્વિકોષી અવસ્થા કહેવાય છે. આ જે અવસ્થા છે દ્વિકોષી છે. શું કામ દ્વિકોષી? તો કે પરાગરજની અંદર બે કોષો છે, વાનસ્પતિક કોષ અને જનન કોષ. અને આ જ તબક્કે પરાગરજ છે તેનું પરાગનયન થતું હોય છે. એટલે મોટા ભાગે 60% જેટલી આવૃત બીજધારી વનસ્પતિમાં જ્યારે પરાગરજ પરાગાશયમાંથી મુક્ત થાય છે ત્યારે તે આવી રીતની દ્વિકોષીય હોય છે. દ્વિકોષીય હોય છે એટલે શું? તો કે વાનસ્પતિક કોષ અને જનન કોષ ધરાવતી હોય છે. પરંતુ કેટલીક વનસ્પતિ એવી છે, 60% સપુષ્પી વનસ્પતિની વાત કરી, પણ બાકીની વનસ્પતિ જાતિઓ એવી છે કે જેમાં પરાગરજ મુક્ત થાય તે પહેલા જનન કોષ સમભાજન પામી અને બે નરજન્યુઓનું નિર્માણ કરે છે. તેથી તે ત્રિકોષી અવસ્થાએ મુક્ત થાય છે તેવું આપણે કહીએ. આકૃતિ છે, આ આકૃતિમાં એ વસ્તુ સ્પષ્ટ થાય છે. અહીંયા આખી સળંગ પ્રક્રિયા બતાડી દીધેલી છે. આ જે બીજાણુજનક પેશીનો જે પરાગ માતૃકોષ છે અથવા તો લઘુ બીજાણુ માતૃકોષ છે તે અર્ધીકરણ પામી અને ચાર પરાગરજનું નિર્માણ કરે છે, જે પરાગ ચતુષ્ક કહેવાય છે. અને એ પરાગ ચતુષ્કમાંની એક પરાગરજ જે છે તે આગળ સમભાજન પ્રકારે વિભાજન પામે અને તેની અંદર બે કોષોનું નિર્માણ થાય, જેમાંનો મોટા કદનો આ જે બ્લુ કલરથી બતાવ્યો છે મોટા કદનો કોષ છે તેને વાનસ્પતિક કોષ કહેવાય અથવા તો નાલ કોષ પણ કહેવાય છે. જ્યારે આ નીચે તરફ જે પીળો બતાવ્યો છે ત્રાકાકાર સહેજ હોય છે તેને જનન કોષ કહેવાય છે. આ જનન કોષ આગળ સમભાજન પ્રકારે માત્ર જનન કોષ જ વિભાજન પામશે. આ જનન કોષ આગળ સમભાજન પ્રકારે વિભાજન પામી અને બે નરજન્યુઓનું નિર્માણ કરે છે. આમ આ તબક્કે પરાગરજ ત્રિકોષી અવસ્થામાં આવી. વાનસ્પતિક કોષ છે બરાબર, અને બે જન્યુ કોષો છે, આમ ત્રિકોષી અવસ્થા છે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખીએ કે 60% આવૃત બીજધારી વનસ્પતિ એમાં પરાગરજ જ્યારે મુક્ત થાય છે ત્યારે દ્વિકોષી અવસ્થા હોય છે, જ્યારે બાકીની જાતિઓમાં પરાગરજ છે તે ત્રિકોષી હોય છે. પરાગાશયમાંથી પરાગરજ મુક્ત થાય તે પહેલા તે સમયે તે ત્રિકોષી હોય છે. શા માટે ત્રિકોષી હોય છે? તો કે જનન કોષ સમભાજન પ્રકારે વિભાજન પામી અને બે નરજન્યુઓનું નિર્માણ કરશે. અહીંયા ખાસ યાદ રાખો કે જ્યારે પરાગરજનું નિર્માણ થાય છે, બીજાણુજનક પેશીમાંથી પરાગરજ ચતુષ્ક અથવા તો પરાગ ચતુષ્ક બને છે, ત્યારે જ અર્ધીકરણ પ્રકારે કોષ વિભાજન થાય છે. અને આ પરાગ ચતુષ્કમાંની એક જે પરાગરજ છે તે પરિપક્વ બને અને એ પરિપક્વ પરાગરજની અંદર આ પ્રકારે સમભાજનથી વિભાજન થઈ અને બે કોષો જોવા મળે, વાનસ્પતિક કોષ અને જનન કોષ. અને એ જનન કોષ આગળ ફરીથી પાછું સમભાજન પ્રકારે વિભાજન પામી અને બે નરજન્યુ કોષો મુક્ત કરે છે. એટલે કે પરાગરજ, આખી પરાગરજ છે તે ત્રિકોષી અવસ્થામાં જોવા મળે છે. એટલે કે લગભગ 60% જેટલી વનસ્પતિ છે, 60% વનસ્પતિમાં દ્વિકોષી અવસ્થા, જ્યારે 40% જેટલી વનસ્પતિમાં ત્રિકોષી અવસ્થાએ પરાગરજ છે તે મુક્ત થતી હોય છે. અને એ પરાગરજ જ્યારે પરાગાસન ઉપર સ્થાપિત થાય છે, કોઈ પણ પુષ્પમાં પુષ્પના પરાગાસન ઉપર જ્યારે સ્થાપિત થાય છે ત્યારે આ રીતના પરાગનલિકાનો વિકાસ થાય છે. અહીંયા આપણે જોઈએ છે કે પરાગનલિકામાં આગળની તરફ જે કોષ છે તે વાનસ્પતિક કોષ છે અને આ વાનસ્પતિક કોષ એ જનન છિદ્રમાંથી પરાગનલિકાના વિકાસ માટે જવાબદાર છે, એટલે વાનસ્પતિક કોષને નાલ કોષ પણ કહેવાય છે. આગળની તરફ હંમેશા પરાગનલિકા જ્યારે વિકસે છે ત્યારે પરાગનલિકાના વિકાસ માટે નાલકોષ અથવા તો વાનસ્પતિક કોષ છે તે આગળની તરફ રહે છે અને જે જન્યુ કોષ છે તે પાછળની તરફ રહે છે. આ રીતના સંપૂર્ણ પરાગનલિકા વિકસેલી છે, આગળની તરફ વાનસ્પતિક કોષ છે અને તેની પાછળની તરફ તો કે બે નરજન્યુઓ છે. આ રીતના આજે આખી આકૃતિ છે તે નરજન્યુજનકનો વિકાસ દર્શાવે છે. ખાસ યાદ રાખીએ વિદ્યાર્થી મિત્રો કે નરજન્યુજનકનો વિકાસ એટલે તો કે પરાગરજમાં વાનસ્પતિક કોષ અને જનન કોષના નિર્માણ બાદ પરાગનલિકા જે છે એ પરાગનલિકા વિકસે છે. પરાગનલિકા બીજું કશું જ નથી પરંતુ અંતઃ આવરણ જે છે તે જનન છિદ્રમાંથી બહાર તરફ લંબાય છે અને બહાર તરફ લંબાવવાની પ્રક્રિયામાં જે વાનસ્પતિક કોષ છે એ વાનસ્પતિક કોષ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે અને એ વાનસ્પતિક કોષ જ અંતઃ આવરણને જનન છિદ્રની બહાર તરફ લંબાવે છે અને પરાગનલિકાનું નિર્માણ થાય છે. તેથી વાનસ્પતિક કોષને નાલકોષ પણ કહેવાય છે અને નાલકોષ હંમેશા આગળ તરફ રહે છે, જેથી પરાગનલિકાની લંબાઈમાં વૃદ્ધિ છે તે થતી જાય છે અને નરજન્યુઓ જે છે તે વાનસ્પતિક કોષથી પાછળની તરફ ગોઠવાયેલા હોય છે.
આ જે આખી અવસ્થા છે તે નરજન્યુજનક અવસ્થા કહેવાય, પરાગરજની નરજન્યુજનક અવસ્થા કહેવાય. અને આ તબક્કે નર પરાગનલિકા વિકસ્યા બાદ ફલન એ પરાગનલિકા ફલનની પ્રક્રિયા માટે નરજન્યુઓને અંડક સુધી પહોંચાડે છે. અહીંયા બીજી વસ્તુ પણ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાની છે કે પરાગનલિકા અને પરાગવાહિની આ બંને જુદી રચના છે. પરાગવાહિની એ સ્ત્રી કેસરનો ભાગ છે, જ્યારે પરાગનલિકા એ પરાગરજના અંકુરણથી ઉદ્ભવતી રચના છે. અને બીજી ખાસ અગત્યની વાત એ છે કે પરાગનલિકા જે છે તે પરાગવાહિનીમાંથી જ પસાર થશે, જે આગળ ફલનની પ્રક્રિયામાં આપણે અભ્યાસ કરીશું. તો આ નરજન્યુજનક અવસ્થા દર્શાવતી આકૃતિ છે જે સમજવા માટે આપણે અહીંયા મૂકી છે. તો આ મુખ્યત્વે 60% વનસ્પતિમાં પરાગરજ દ્વિકોષીય અવસ્થાએ મુક્ત થાય છે અને બાકીની જાતિઓમાં પરાગરજ ત્રિકોષીય અવસ્થામાં મુક્ત થાય છે. શા માટે ત્રિકોષીય અવસ્થા? તો કે પરાગરજ મુક્ત થાય તે પહેલા જનનકોષ સમભાજન પ્રકારે વિભાજન પામી બે નરજન્યુઓનું નિર્માણ કરે છે. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો A+R પ્રકારનો પ્રશ્ન છે તે બની શકે છે. પરાગરજની અસર. ઘણી વખત પરાગરજ એ વનસ્પતિ માટે ખૂબ જરૂરી છે. ફલનની પ્રક્રિયા માટે પરાગરજનું નિર્માણ એ ખૂબ અગત્યનું છે, પરંતુ માનવજાત માટે આ પરાગરજ જે છે તે ઘણી વખત મુશ્કેલી અથવા તો પરાગરજ જે છે તે કેટલાક રોગો પ્રેરતી પણ હોય છે. શા માટે એવું? તો કે કેટલીક વ્યક્તિઓમાં તીવ્ર એલર્જી જોવા મળે છે. ધૂળના રજકણોની એલર્જી હોય, સૂક્ષ્મ રેસાઓની એલર્જી હોય, ધુમાડાની એલર્જી હોય. ઘણા વ્યક્તિઓને પરાગરજ, અને બધી વનસ્પતિની નહીં પણ કેટલીક ચોક્કસ વનસ્પતિ જાતિઓની પરાગરજ જે છે તે એલર્જી પ્રેરક હોય છે, એટલે તીવ્ર એલર્જી પ્રેરતા હોય છે. ખાસ કરીને તમે બધાએ સપ્તપર્ણી જોઈ છે, તો સપ્તપર્ણીની તીવ્ર સુગંધ તો છે જ, પણ સાથે સાથે એની જે પરાગરજ છે એ પરાગરજ એલર્જી પ્રેરક છે. અને એ એલર્જીના કારણે શ્વાસવાહિકાની યાતના એટલે કે શ્વાસવાહિકાના રોગો નોતરે છે, જેમાં ખાસ કરીને શ્વસન માર્ગ સંબંધિત રોગોનો સમાવેશ થાય, અસ્થમા અને બ્રોન્કાઇટિસ, કે જેમાં શ્વાસ નળિકા એટલે કે જે શ્વાસવાહિની છે અથવા તો શ્વાસ નળી છે તેનું સંકોચન પ્રેરાય છે, જેથી કરી શ્વાસ લેવામાં મુશ્કેલી પડતી હોય છે.
અહીંયા એક વાત એ પણ ખાસ યાદ રાખવી કે જેમ મેં તમને સપ્તપર્ણીનું ઉદાહરણ આપ્યું, એવી જ રીતના અહીંયા જે ઉદાહરણ આપ્યું છે ગાજર ઘાસ, જેને પાર્થેનિયમ કહેવાય છે, કેરેટ ગ્રાસ અથવા ગાજર ઘાસ કે જેને આપણે પાર્થેનિયમ તરીકે ઓળખીએ છીએ, એ પાર્થેનિયમ વનસ્પતિ જ્યારે બહારથી આયાત કરેલા ઘઉં બહારથી ઘઉંને આયાત કરવામાં આવ્યા ત્યારે તેની સાથે આ ગાજર ઘાસ જે છે તે અશુદ્ધિ તરીકે દાખલ થયેલ છે અને સર્વવ્યાપી છે. તેની પરાગરજ તે એલર્જી પ્રેરક છે. સપ્તપર્ણીની પરાગરજ કે એલર્જી પ્રેરક છે. ઘણી ઘણી કીટકો છે, પક્ષીઓ છે અથવા તો કેટલાક પ્રાણીઓ છે જેની માટે પરાગરજ એ ખોરાક તરીકે પણ વર્તે છે. અને પરાગરજના પોષક મૂલ્યોને ધ્યાનમાં લઈ અને પરાગરજ જે છે તેને પૂરક આહાર તરીકે પણ લેવામાં આવે છે. એટલે આમ જોઈએ તો જેટલું પરાગરજ વનસ્પતિ માટે અગત્યની છે, કેટલીક બાબતોમાં તે હાનિકારક પણ છે, આમ છતાં તે પોષક તત્વોથી ભરપૂર છે એટલે પરાગરજને પૂરક આહાર તરીકે પણ લેવામાં આવે છે. તો જ્યારે પરાગરજનો પૂરક આહાર તરીકે આપણે ઉપયોગ કરવાનો છે તો શું એ સીધે સીધી પરાગરજ ખાવાની છે? ના, અહીંયા પરાગરજની ગોળીઓ છે તે બનાવવામાં આવે છે અને એ ગોળીઓનો પૂરક આહાર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ઉપરાંત પરાગરજમાંથી સિરપ પણ બનાવવામાં આવે છે અને ગોળીઓ અને સિરપ જે છે તે પૂરક આહાર તરીકે લેવામાં આવે છે. આ પરાગરજનો જે વપરાશ છે એટલે કે ગોળીઓ છે અથવા તો સિરપ છે તેનો ઉપયોગ રમતવીરો દોડમાં પણ કરી શકે છે. રમતવીરો પણ કરે છે અને સાથે સાથે દોડમાં ભાગ લેતા જે ઘોડાઓ છે, ઘોડાની જે રેસ છે તેમાં ઘોડા સારા દેખાવ કરી શકે તે માટે આ પરાગરજની જે નિપજો છે તે આપવામાં આવતી હોય છે. આમ પરાગરજનું મહત્વ વનસ્પતિ માટે છે તેવી જ રીતના તેના જે પોષક તત્વો છે, પોષક તત્વોના લીધે તે માનવજાત માટે પણ ઉપયોગી છે તેવું આપણે કહી શકીએ છીએ. પરાગરજની જીવિતતા. જીવિતતા એટલે શું? તો કે પરાગાશયમાંથી પરાગરજ મુક્ત થઈ ગયા બાદ એ પરાગરજ કેટલા સમયમાં પરાગાસન પર સ્થાપિત થાય અને અંકુરિત થાય એ બાબતને પરાગરજની જીવિતતા કહેવામાં આવે છે. બરાબર? અંકુરણ ક્ષમતા એની ક્યાં કેટલા કલાકોની છે એ બાબત. અંકુરણ ક્ષમતા એટલે શું? પરાગનલિકાનો વિકાસ થવો. તો પરાગાસન ઉપર સ્થાપિત થઈ અને તેની અંકુરણ ક્ષમતા જે છે એ બાબત એ પરાગરજની જીવિતતા છે. જુદી જુદી જાતિની વનસ્પતિઓની પરાગરજમાં આ જીવિતતાનો સમયગાળો છે તે ભિન્ન હોય છે અને કંઈક અંશે પ્રવર્તમાન તાપમાન એટલે કે હાલમાં વનસ્પતિ જે વાતાવરણમાં ઉગે છે એ વાતાવરણનું તાપમાન અને ભેજ પણ આ જીવિતતાને વિશેષ અસર કરે છે.
કેટલાક ધાન્યો જેવા કે ઘઉં અને ચોખામાં પરાગરજ મુક્ત થયા પછીની 30 મિનિટમાં તે જીવિતતા ગુમાવે છે. એટલે કે 30 મિનિટ દરમિયાનમાં જો પરાગાસન ઉપર સ્થાપિત થઈ જાય તો પરાગરજનું અંકુરણ થાય, પણ 30 મિનિટ પછી તો કે તે જીવિતતા ગુમાવી દે છે. એવું આ ઉપરાંત રોઝેસી, લેગ્યુમિનોસી અને સોલેનેસી કુળના જે સભ્યો છે, એની જે વનસ્પતિઓ છે તેમાં પરાગરજની જીવિતતા છે તે મહિનાઓ સુધીની હોય છે. એટલે આમ પરાગરજ આકાર, કદ વગેરે બાબતમાં તો વિવિધતા દર્શાવે છે, પરંતુ જીવિતતાની બાબતમાં પણ તે વિવિધતા દર્શાવે છે. આ ઉપરાંત પરાગરજને જો લાંબા સમય સુધી આપણે સાચવવી છે અથવા તો પ્રિઝર્વ કરવી છે તો તેની માટેની જે પદ્ધતિ છે તેને ક્રિયો પ્રિઝર્વેશન તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વર્ષો સુધી પરાગરજને આપણે સંગ્રહી શકીએ છીએ. અને આ વર્ષો સુધી પરાગરજને સંગ્રહિત કરવા માટે -196 degree centigrade, 196 degree centigrade તાપમાને એને સંગ્રહિત કરવામાં આવે છે, જેથી પરાગરજની જીવિતતા છે તે જળવાઈ રહે છે. આ રીતના પરાગરજનો સંગ્રહ કરતું જે સ્થાન છે તેને પરાગનિધિ અથવા તો પોલન બેંક કહેવામાં આવે છે. અને ખાસ કરીને આ પરાગરજનો ઉપયોગ જે છે તે પાક સંવર્ધિત કાર્યક્રમો, એટલે કે જે પાકની જે જુદી જુદી જાતિઓ આપણે તૈયાર કરીએ છીએ, એ જે સંવર્ધિત જાતિઓ છે એ સંવર્ધિત જાતિઓ તૈયાર કરવા માટે ઉપયોગી છે અને તે પણ બીજ નિધિ જેવું જ કામ કરે છે. પરાગનિધિ એ બીજ નિધિ જેવું જ કાર્ય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, પરાગરજને લગતી તમામ વિગતો જે છે તે અહીંયા આપણે આવરી લીધી છે અને મોટાભાગની વિગતો, બધી જ વિગતો આમ તો ટેક્સ્ટબુકની જ છે, ટેક્સ્ટબુક બહાર કોઈ જ વિગત આપણે વાત નથી કરી. અહીંયા નરજન્યુજનક અવસ્થા દર્શાવવા માટે આપણે આકૃતિ મૂકેલી છે, બરાબર. બાકી ટેક્સ્ટબુકની આકૃતિ જે છે એને ખાસ યાદ રાખવી, એ બાબત તમારે નોંધી લેવી. આશા છે કે આપને આજનો આ ટોપિક સારી રીતના સમજાણો હશે. Thank you.